સુરેન્દ્રનગરમાં શહેરીજનો બાદ ઉદ્યોગકારો પણ પરેશાન થઈ રહ્યા છે. વઢવાણ GIDC વિસ્તારમાં પ્રાથમિક અને પાયાની સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. તંત્રને ત્રણ ગણો ટેક્સ ભરતી વઢવાણ GIDC વિસ્તારના ઉદ્યોગકારોમાં નારાજગી પણ જોવા મળી રહી છે. GIDC વિસ્તારમાં સાતસો પચાસથી વધુ ઔદ્યોગિક એકમો આવેલ છે અને ત્રીસ હજારથી વધુ કર્મચારીઓ કામ કરે છે. GIDC વિસ્તારમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પીવાના પાણી અને રોડ રસ્તાઓનો અભાવ પણ છે. વરસાદી પાણીનો નિકાલ માટે પણ GIDC વિસ્તારમાં કોઈ તંત્ર દ્વારા સુવિધા ઉપલબ્ધ નથી કરવામાં આવી રહી છે. દર વર્ષે એક પોઈન્ટ પાંચ કરોડનો ટેક્સ માત્ર વઢવાણ જીઆઈડીસીના ઉદ્યોગકારો ભરે છે, તેમ છતાં પણ સુવિધા નથી આપવામાં આવતી. રસ્તા ખરાબ હોવાના કારણે ટ્રાન્સપોર્ટના પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. તાત્કાલિક પ્રાથમિક સુવિધા આપવા માટે માંગ કરવામાં આવી રહી છે.
Surendranagar જિલ્લામાં અતિ વરસાદને કારણે વઢવાણ જીઆઈડીસીના રોડ રસ્તા ધોવાઈ ગયા છે. હાલ Surendranagar જિલ્લાના GIDC વિસ્તારમાં આશરે સાતસો પચાસ થી પણ નાના મોટા વધારે કારખાના આવેલા છે, ત્યાં ત્રીસ હજારથી પણ વધારે લોકો કામ કરી રહ્યા છે. ત્યાં હાલ કાચા માલની આવક જાવક બંધ પામી છે, કારણ કે ત્યાં રસ્તા ધોવાઈ ગયા છે. હાલ Surendranagar જિલ્લામાં જીઆઈડીસીમાં જીઆઈડીસીમાં ત્રણ ગણો ટેક્સ વસૂલાત કરવા છતાં પણ સરકાર ઘોર નિંદ્રામાં સૂઈ રહી છે. જોવામાં આવે તો હાલ જીઆઈડીસીમાં લોકો અથવા કારખાનાવાળા બહુ વધારે પરેશાનીમાં જોવા મળે છે. ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે. રોડ રસ્તામાં કોઈ પણ પ્રકારનું કામ કરવામાં નથી આવેલ. હાલ Surendranagar જીઆઈડીસીમાં આશરે વર્ષે દોઢ કરોડ જેટલો ટેક્સ વસૂલ કરવામાં આવે છે, છતાં અહીંયા કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી. હાલ લોકોની અને કારખાનાવાળાની માંગ છે કે Surendranagar જિલ્લામાં જીઆઈડીસીમાં બધું કામ ચોખ્ખું કરવામાં આવે અને રોડ રસ્તા સુધારવામાં આવે. Surendranagar.